આશાપુરા માતાના મઢે જઈ રહેલા પદયાત્રીઓને માળિયા પાસે અકસ્માત નડ્યો છે. અજાણ્યા ટ્રકે અડફેટે લેતા પાંચ પદયાત્રીઓના મોત થયા છે. આ તમામ પદયાત્રીઓ ખંભાતના હોવાનું સામે આવ્યું છે. મૃતકોમાં ત્રણ મહિલાઓનો સમાવેશ થાય છે. અકસ્માતની જાણ થતાં એકસો આઠ અને માળિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. તો મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે અજાણ્યા ટ્રકે ટક્કર મારતા પાંચના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. આ અંગે જ વધુ માહિતી મેળવીએ રવિ પાસેથી. જી રવિ, માતાના મઢે જતા પાંચ પદયાત્રીઓના મોત નીપજ્યા છે. હાલ શું સ્થિતિ છે, શું વિગતો બહાર આવી છે?
જી, ચોક્કસથી માનસી, આપને જણાવી દઉં કે જે પદયાત્રી જવા માટે નીકળેલા ખંભાતના ત્રણ લેડીઝ અને બે જેન્ટ્સ હતા, જેમાંથી એક જેન્ટ્સ જે છે તે મોરબીના હોવાનું અનુમાન પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે આ ઘટનાને લઈ ડીવાયએસપી સહિતના કાફલો આજ તો હાલ તો ઘટના સ્થળે પહોંચી ગયો છે. ત્યારે અકસ્માત સર્જાયો ત્યારબાદ હાલ તો ટ્રાફિકના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે ચાર થી પાંચ કિલોમીટર સુધી ટ્રાફિકના દ્રશ્યો પણ જોવા લાગી છે. ત્યારે આ ટ્રાફિકને ક્લિયર કરાવવા હાલ તો ડીવાયએસપી સહિતના મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. જી માનસી.
જી, આભાર રવિ માહિતી માટે.